એક રાજા, ઘણી જૂની વાત છે ને, એની વાત ભાજપે નક્કી કરી. રાજાએ એવું નક્કી કર્યું કે મારા આખા નગરમાં એક જ કલર જોવે. કેવો? એક જ કલર. જો જાય ને એ કલર વાળાને મિલ દે, કોઈ આ કલર કરી દો, ભગવો ભગવો. પેલા કલર કરવા વાળા ને બધા કંટાળી ગયા કે આ તો જાણ થઈ રહે. અને એક મહાપુરુષ મળ્યો કે શું છે, ચમ બધા ભોગા પાડો છો? કે અમારા રાજાને શીખે શું હુજવું છે ને, બસ ભગવો કલર કરી દો, બીજી વાત જ. અને અમે કંટાળ્યા છે, શું કરો? તે કે એક જ કામ કરો. કે શું? કે રાજા નગરમાંથી નીકળે ને એટલે ભગવા ચશ્મા પહેરાવી દો. જેવા પહેર્યા છે જગત એ જગદીશ છે, જગત એ માયા છે. કયા પહેર્યા છે? રેણી ને કેણી ના બી રોપ્યા. અને એક જ્યારે તમે રેણી કેણીમાં આવો ને ત્યારે પછી બે ના રહે. સંતના શરણે આવો ને સ્ત્રી પુરુષ ના રહે, વરણ ના રહે, નાત ના રહે. તાણે સંતોએ કીધું દો દિન કી જિંદગી. કેટલા દાડાની? એસી વર્ષ, સો વર્ષ, સાઠ વર્ષ જીવ્યા તો એ જિંદગી કેટલા દાડાની કીધી? ચમ એમ ભાઈ વચમાં તાર શું થયું બધું? આ દો દિન કી જિંદગી, એક જન્મ્યા તે ને એક જાહો તે, બે તારીખો લખાય, વચમાં એકે તારીખનું ઠેકાણું
નહીં.
છે. આ તો શબ્દ પકડો, ચમ આવું કીધું છે. જો આ બધાને એક વાતની ખબર છે, દિવાળી પછી દરેકના ઘેર કેલેન્ડર આવે ને કેલેન્ડરને ડટ્ટો આવે. આવે તમારા ગામમાં લાવો છો તો કહું, લાવો છો ને બોલ. દરેકના ઘેર કેલેન્ડર ને કેલેન્ડર ને ડટ્ટો. જો સુધી કેલેન્ડર છે ઘરમાં, એમાં માતાજીનો, ભગવાનનો, કોકનો ને કોકનો ફોટો હશે કે નહીં હોય? અને તમે ઘરમાં પૂજા કરતા પછી અહીંયા ફેરવો કે ના ફેરવો? ફેરવો, બરોબર. હવે તમે અગરબત્તી ફેરવી, એમાં ભગવાન હોય કે માતાજી હોય, ત્રણ હીણ હાઈઠ દાડા ફેરવી, બરોબર? ફોટો એમને એમ છે, ડટ્ટો થઈ ગયો, પછી આ ફોટાની દશા શું હોય? હકીકત સાહેબ, જો સાચા દિલથી તમે અગરબત્તી કરી હોય તો આ ફોટો ચોદા હે. હવે તો ફોટાને કરી, માતાજીને કરી કે ડટ્ટાને? આ વાતો છે અટપટી, ઝટપટ લીખી ન જાય, અને જો ઝટપટ લીખી જાય તો બધી ખટપટ
મટી જાય.